નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર પોલીસને છેલ્લા ત્રેવીસ વર્ષથી લૂંટ અને ધાડ જેવા ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં સફળતા હાથ લાગી છે. આરોપી ટોળકી બનાવી આચરતો હતો લૂંટ. santrampurના ગોઠીપ ગામના ઘાટી ફળિયામાં એક ચાર બે હજારના રોજ જાંબુઆ મધ્યપ્રદેશની ગેંગ દ્વારા માનાભાઈ વિજયભાઈ તાવિયાડના મકાનના દરવાજા અને લોખંડની ગ્રીલો તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના કુલ કિંમત સત્તર હજાર ત્રણસોની લૂંટ કરી હતી, જેનો ગુનો santrampur પોલીસ મથકે નોંધવામાં આવ્યો હતો. જે તે વખતે તપાસ દરમિયાન સાત આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાંના એક ઈશ્વરભાઈ છગનભાઈ પારગી ત્રેવીસ વર્ષથી પોલીસ પકડથી દૂર હતો. પોલીસે જુદી જુદી ટીમો બનાવી પોલીસ પેરોલ ફોર્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી આરોપીને તેના ઘરે મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના થાંડલા તાલુકાના બલવાસાથી દબોચી લીધો છે. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર આ આરોપી માણસોની ટીમ બનાવી લૂંટ અને ધાડ પાડતા હતા અને અગાઉ વડોદરા, સુરત, દાહોદ, પંચમહાલ, મહીસાગર જેવા જિલ્લાઓમાં પણ આ ટોળકી વિરુદ્ધ ગુના નોંધાયેલ છે. ત્યારે ગુજરાતમાં આ ટોળકીનો આતંક હતો. ત્યારે મહીસાગર પોલીસને આવા ગંભીર ગુનાના આરોપીને ઝડપી પાડવામાં સફળતા હાથ લાગી છે. હાલ પોલીસે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી અન્ય ગુનાઓમાં પણ સામેલગીરી બાબતે પણ તપાસ તેજ કરી છે.
santrampur તાલુકાના ગોઠી ગામના ઘાટી ફળિયામાં તારીખ એક ચાર બે હજારના રોજ જે ઝાબુઆની જે ધૂળ લૂંટ અને ધાડ કરતી જે ગેંગે ફરિયાદી માનાભાઈ બીજિયાભાઈ તાવિયાડ તથા શાહિદના મકાનની દરવાજા અને ગ્રીલો બારીના ગ્રીલો તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીનાની લૂંટ રૂપિયા સત્તર હજાર ત્રણસોની કરેલી અને જે તે વખતે santrampur પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. તપાસ દરમિયાન પારસિંગ છગનભાઈ ધીરાભાઈ ડામોર જે ચાકલિયાના અટક કરવામાં આવેલા હતા, તેમના નિવેદનના આધારે જે માર મારગડા ગામના ફુલસિંહભાઈ રૂપાભાઈ અને અન્ય આરોપીઓ સંડોવાયેલા હોવાની માહિતી બહાર આવતા જે તે વખતે સાતેક આરોપીઓને પકડવામાં આવેલ હતા, જે પૈકી ઈશ્વરભાઈ છગનભાઈ પારગી છેલ્લા ત્રેવીસ વર્ષથી પકડની પોલીસ પકડથી બહાર દૂર હતા. જેથી જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ રેન્જ રેન્જ અધિકારી દ્વારા નાસતા ફરતા મિલકત સંબંધી આરોપીઓની શોધખોળ કરવા માટે પેરોલ ફરલો ફરલો ના પીએસઆઈ શ્રી પટેલ તથા મલેક તથા તેમની ટીમને સૂચના આપેલી હતી. તે સૂચનાના આધારે આરોપી ઈશ્વરભાઈ છગનભાઈ પારગી નાઓને પેરોલ ફરલો સ્કોડ દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને ગુના કામે અટક કરવામાં આવેલ છે. આ આરોપી અગાઉ વડોદરા, સુરત શહેર, દાહોદ વિસ્તારમાં અન્ય જગ્યાએ પણ ધાડ અને લૂંટના ગુનાઓમાં સંડોવાયેલ હતા અને આ જે ટોળકી, ધાડ લૂંટની ટોળકીએ આખા વિસ્તારમાં આતંક મચાવેલ હતો જે તે વખતે. અને હાલ આરોપીઓને પોલીસ કસ્ટડીમાં લઈ પોલીસ રિમાન્ડ મેળવી તપાસ તજવીજ ચાલુ છે. હાલ તપાસ ચાલે છે.
adikham gujarat News ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.